શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત પુરાણના અત્યાર સુધી આપણે બે ભાગ સાંભળ્યા છે. આજે આપણે ત્રીજો ભાગ સાંભળવાનો છે. હરિ ઓમ. ઓમ સર્વ ચૈતન્ય સ્વરૂપા અને બ્રહ્મ વિદ્યા સ્વરૂપ ધારિણી મા ભગવતી જગદંબિકાનું અમે ધ્યાન કરીએ છીએ, એ અમારી બુદ્ધિને તીક્ષ્ણ ચપળ બનાવવાની અમારા પર કૃપા કરો. શૌનકજી કહે છે, હે પુરુષોમાં શ્રેષ્ઠ એવા સૂતજી, આ ત્રિગુણાત્મક સંસારમાં કાળનું ચક્ર સદા ફરતું રહે છે. માણસના માથે જન્મ મરણનું ચક્ર હોય છે. જન્મે છે એ મરે છે, મરે છે એ જન્મે છે. આવન જાવનમાં ડૂબેલો માનવી સાચા જ્ઞાન વિના મુક્તિ મેળવી શકતો નથી. તેથી આપ અમોને પરમ પાવન દેવી ભાગવત પુરાણની કથા કહેવાની મહેરબાની કરો. સૂતજી કહે છે, શ્રીમદ દેવી ભાગવત પુરાણ અત્યંત પવિત્ર અને વેદમાન્ય પુરાણ છે. ભગવતી જગદંબિકાની સુકોમળ ચરણ કમળોના પ્રણામ કરીને આજે હું વિસ્તારથી આ પુરાણ કથાનો પ્રારંભ કરી રહ્યો છું. દેવી ભાગવત પુરાણ સૌથી ઉત્તમ અને પવિત્ર પુરાણ માનવામાં આવે છે. આમાં અઢાર હજાર શ્લોકો, બાર અંશ સ્કંદ અને ત્રણસો ને અઢાર અધ્યાય છે. આ પુરાણની રચના સંસ્કૃત ભાષામાં થઈ છે. ભગવાન વેદવ્યાસજીએ બાર અંશ સ્કંદોનું સ્કંદોમાં તેનું સુંદર રીતે નિરૂપ્યું છે.
ઋષિઓ કહે છે, ભગવાન વિષ્ણુનું માથું કપાઈને ધડથી અલગ થઈ ગયું અને તે ધડ પર ઘોડાનું માથું લગાવવામાં આવ્યું તે કથા અમને કહો. સૂતજી કહે છે, હે મુનિઓ, ભગવાન વિષ્ણુ પરમ તેજસ્વી અને દેવાધિદેવ છે. તેમની લીલાઓ અદ્ભુત છે. તે હું તમને સંભળાવું છું, તમે સૌ ધ્યાનથી સાંભળો. ભગવાન વિષ્ણુને એકવાર ઘોર યુદ્ધ કરવું પડ્યું, તેથી તેઓ થાક્યા અને વૈકુંઠમાં ગયા. ત્યાં પદ્માસન લગાવી બેઠા. ત્યારે ધનુષ પર પ્રત્યંચા ચડાવેલી હતી. આ સ્થિતિમાં ધનુષ્યને જમીન પર રાખી તેના આધારે થોડા નમીને ઊભા. ત્યાં તો થાકને લીધે શ્રીહરિને ઊંઘ આવી ગઈ. પ્રભુ એક તરફ સૂઈ ગયા તો બીજી તરફ ઇન્દ્ર, બ્રહ્મા, શંકર સૌ એક યજ્ઞ કરવા માંગતા હતા. તેથી તેઓ શ્રીહરિની પાસે આવ્યા. પણ શ્રીહરિ વિષ્ણુ તો સૂઈ ગયા હતા. ઇન્દ્રએ ત્યારે સાથે રહેલા દેવોને પૂછ્યું કે આપણે હવે શું કરીશું? ભગવાન વિષ્ણુને કઈ રીતે જગાડવા? શંકરે વચ્ચે જ કહ્યું, ઊંઘતા માણસને જગાડવા તે પાપ છે, તોય ભગવાનને જગાડવા તો પડશે જ. ત્યારે બ્રહ્માએ વર્મી નામના કીડાનું સર્જન કર્યું. એ કીડો ધનુષ્ય ધનુષ પૃથ્વી પર છે તેની દોરી કાપે અને ધનુષ્ય સીધું થઈ જતા શ્રીહરિ આપોઆપ જાગશે. પછી આપણું કાર્ય સિદ્ધ થશે. બ્રહ્માએ સર્જેલા કીડાએ ધનુષ્યની દોરી કાપી. ધનુષ્ય દોરીના બંધનમાંથી કપાયું અને અત્યંત પ્રચંડ અવાજ થતાં જ ચારેકોર અંધકાર છવાયો. પણ તેથી ભગવાન વિષ્ણુનું કુંડળ મુગટ સહિતનું મસ્તક કપાયું. દેવો તો શ્રીહરિને જગાડવા માંગતા હતા, આ તો માથું કપાયું, અવળી મુસીબત થઈ.
ક્ષણો પસાર થઈ અંધકાર દૂર થયો, પણ ત્યાં મસ્તક વિનાનું વિષ્ણુનું માત્ર શરીર હતું. આથી સૌ ચોંકી ઉઠ્યા, વિલાપ કરવા લાગ્યા, વિચારવા લાગ્યા કે આ તે કેવી વિચિત્ર ઘટના! ત્યારે બ્રહ્માજીએ ત્યાં હાજર દેવગણને સનાતન વિદ્યાસ્વરૂપિણી મહામાયાનું ચિંતન કરવાનું કહ્યું. એ સર્વોપરી છે અને આપણી અડચણ ટાળશે. અને એમણે સૌ દેવોને ભગવતીની સ્તુતિનું સૂચન કરતા સૌ દેવગણ ભગવતીની સ્તુતિ કરવા લાગ્યા. વેદ કહે છે, હે મહામાયા, આપ જગતના સર્જક છો. સંપૂર્ણ જગત આપની સત્તાને વશ છે. ભગવાન શંકરના મનોરથ પૂરા કરનારા આપને અમારા વંદન હજો. અમો આપને કઈ રીતે જાણીએ? એ વાત કરતા હે જગદંબિકે, ભગવાન વિષ્ણુનું મસ્તક ધડથી અલગ થયું છે એ આપ ન જાણો એ બને નહીં. આપ સમસ્ત જગતના લોકનાયક એવા વિષ્ણુને પ્રાણદાન આપી શોકમાંથી અમોને બહાર કાઢો. હે માતા, એમનું મસ્તક ક્યાં ગયું છે એ આપ જાણો છો. આપ દેવતાઓને અમૃત પાઈ જીવતા રાખો છો એમ જગતને પણ જીવતું રાખો એ આપનું કર્તવ્ય છે. ત્યાં તો આકાશવાણી થઈ. મહામયી દેવી પ્રસન્ન થઈને કહે છે, હે દેવો, તમારે ચિંતા કરવાની નથી. શ્રીહરિનું મસ્તક કેમ કપાયું તેનું કારણ તમે જાણો. એકવાર ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી સાથે એકાંતમાં હતા. એમને લક્ષ્મીનું મુખ જોવું હસવું આવી ગયું. ત્યારે લક્ષ્મીજીને થયું કે ભગવાનને મારું મોં કદરૂપું જણાય છે તેથી હસે છે, અને તેથી લક્ષ્મીજીને સ્વાભાવિક ગુસ્સો આવ્યો અને તેઓ બોલી ઉઠ્યા, તમારું મસ્તક તમારા શરીરથી અલગ થઈ જાઓ. એ શબ્દો સાચા ઠર્યા, પણ કપાયેલું વિષ્ણુનું મસ્તક ખારા ખારા ઉસ જેવા સમુદ્રના પાણીના ઉપર તળે થયું હતું.
તો હવે આપણે શ્રીમદ દેવી ભાગવત પુરાણનો ત્રીજો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે ચોથો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.